એવું લાગ્યું ખાલી રવિવારી બજારમાં આવી તો હોનાની વસ્તુ ન હોય, જોઈ લો આ હોનાની વસ્તુ. તો આવી રીતના રાવી શરૂ સિસ્ટમ મળી રહે છે. નવી સાઉન્ડ સિસ્ટમ આવે આ બધી. આ લાઇટો છે, લાઇટોના સાઉન્ડ સિસ્ટમ બધી હેન્ડ્સ ફ્રી છે. આ શરૂ છે અત્યારે, બધે બધી નવે નવી આવી હવે. અને આ માયક આવે, બોલો તો.
હાલો હાલો,
શરૂ છે. નવા જોડા અને નવા ચંપલા. દાદા, જોડાનું શું છે?
250 રૂપિયા એક જ ભાવ.
પુમાના છે ને 250 રૂપિયા. 250 રૂપિયા ને? 250 રૂપિયા બધાના?
ગમે લ્યો.
આના બોલો. આ ઘડિયાળ વેચે છે. આ ભાઈ કેટલાની છે? 50માં બધી. એટલે બધી. મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તો હાર્દિક સ્વાગત છે. તો ઘણા સમય પછી આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ અને આજનો વ્લોગ છે આપણે રવિવારી બજારનો. અને જો અત્યારે હવારનાપુરમાં વહીએ છીએ રવિવારી દેખાડવા તમને બધાને. બધાના કહેતા હતા કે રવિવારી બજાર દેખાડો, રવિવારી બજાર દેખાડો, તો આવી ગયા છે અત્યારે રવિવારી બજારમાં ભાવનગરની. મિત્રો આ અત્યારે કપડાં છે જીરા, આવા કપડાં હોય જો, આવા સરસ મજાના કપડાં હોય. આ બધા 50 50 20 20 રૂપિયાના છે કા?
50 20 રૂપિયામાં 50ના તો ચાર આપી દીધું.
50ના ચાર આપી દે કા? અને આ જો સ્પ્લેન્ડર ગાડીનું પાખડું અને આ જીઓનો મોબાઈલ છે. તો જીઓનો મોબાઈલ એક આવા કવર આવે, જીરા કવર આવે અને હવે મોબાઈલ જેવું. હાલ્યો સીતા મેક દેવી બસ. અને ટેબ્લેટ ને એવું છે જીરું. એ બધા મોબાઈલના સ્પેર પાર્ટ આવે છે. આ બધા મોબાઈલના સ્પેર પાર્ટ છે, અલગ અલગ આવે. આ ટોકિયોનો છે, પછી આ લેનોવાનો છે, અલગ અલગ આવે. હે ઓલા માડી જો સેમસંગનો ફોન લીધો. તો મિત્રો પકડ ને એવું બધી બધી કીટ મળી રહે. આ બધી કીટ મળે કા જોરા. સામે ઓલા મોટા હથોડાથી નાનો હથોડા લગીનું બધું છે. હાલો થોડુંક આગળ દેખાડું તમને. તો પાના છે, પાના અને મોટા પાનાથી નાના પાના લગી બધું છે. જો નવી શરૂ સિસ્ટમ મળી રહે છે. નવી સાઉન્ડ સિસ્ટમ આવે આ બધી. આ લાઇટો છે, લાઇટોના સાઉન્ડ સિસ્ટમ બધી હેન્ડ્સ ફ્રી છે.
આ શરૂ છે અત્યારે, બધે બધી નવે નવી આવી. હવે જૂનામાંથી વસ્તુ મળી રહી છે. આ ઘડિયાળો, એવી ઘડિયાળો ને આ બધી લાઇટ, સ્પીકર.
હવે તો પછી ભલામણ
જો તો શરૂ હોય છે કા? ખાલી શરૂ કરાવવાની, શરૂ કરાવવાની.
ચાલુ કરવાનું.
જો જૂનામાંથી આ એસીના રિમોટ ને વિવોનું ચાર્જિંગ ને આ બધા સોકેટ આવે, નાના નાના સ્પીકર આવે અને આ માઇક આવે. બોલો તો
હાલો હાલો, ચાલુ
શરૂ છે. જા, ગાડીના કાચ મળી રહી, આવા કાચ હોય જરા. તમે જોઈ શકો છો, અહીં અલગ અલગ પ્રકારની વેરાયટી આવે. બંદૂક કેવી વાગે કરો તો
નથી વાગતું.
તમે બોલો, તમે બોલો. એ દાદા, આનું શું છે? આનું પ્રિન્ટરનું, આનું હે 600. શરૂ છે કે શરૂ છે? આને રિપેરિંગ કરાવવું પડે. જો નવા જોડા અને નવા ચંપલા. દાદા, જોડાનું શું છે?
250 રૂપિયા એક જ ભાવ.
પુમાના છે ને 250 રૂપિયા. 250 રૂપિયા ને 250 રૂપિયા બધાના.
ગમે લ્યો.
આના
150 રૂપિયા.
આના 150 રૂપિયા.
150, 150, 150.
150, 150. અને આ આવો ને તો આ દાદાની મુલાકાત લેજો. જો કેવો સસ્તા ભાવમાં આપે છે બધી વસ્તુ. કાં દાદા? તો અહીંયા કબાટ અને આ ટેબલ છે મોટું, અને આ કબાટ વેચવાનું છે. દાદા, આ કબાટ કેટલાનો? 7.5નો. નવો લાગે, નવો નહીં, આમ તો પેન્ટિંગ કરેલો લાગે. આ લારી વેચવાની છે જરી. અને આવું કુલર આવે છે, નાનો મોટો કુલર.
જીમના ડબ્બા ભરેલા છે. ખોલીને પછી હા, ખાલી છે.
આ જીમના ડબ્બા છે કા? 50%.
એના છે
જીમના ડબ્બા.
જીમના.
આ જીમના છે. અને અહીંયા તો ઓલું મળી રહી, જોયું ઓલું મેકવાનું આવે ને બધું. આવી બાઈક છે, એ અહીંથી આવું મવડાઈ ગયેલી છે કા?
ભાંગી ગયું.
હેન્ડલ થી આવો હેઠે બેહી ગયેલી, જોવા હેન્ડલ થી આવો હેઠે બેહી ગયેલી. જો આ કેટલાની છે? ઓ દાદા, આ કેટલાની છે? હે શું કે
બંધ છે, ચાલુ કરાવ્યું છે.
ચાલુ કરાવવી પડે છે ને. અહીંથી હેન્ડલ ભાંગી ગયેલું છે.
ભાંગી ગયું.
કેહર આવે છે ને એટલે આ ફિરકી વેચવાની હોય કા? આનું શું છે? 30 રૂપિયામાં.
તૈયાર આવે ને એ.
તૈયાર આવે, તૈયાર ફિરકી આવે ને માંજાવાળી એ હશે. શું લાગ્યો ખાલી રવિવારી બજારમાં આવી તો હોનાની વસ્તુ ન હોય, જોઈ લો આયા હોનાની વસ્તુ. તો આવી રીતના રાજાના જમાનાનું છે, જો આવું હોના જેવું. અને જો આ ઓલું આવું જો કેમેરામાં લગાડવું, જો આવું દેખાય. અને આ નાનાથી આવું દેખાય, જો એવી રીતના દેખાય છે. ઓલું દૂરબીન છે કા, એટલે આમ કરીને તો ઝૂમ કરીને તો જોવાનું હોય ને એ તો જો બંદૂક કાઢી, જો બંદૂક ખોટી છે કે સાચી છે? લાઇટર હે.
લાઈટર છે.
અને આ વોન છે જો, આ શરૂ છે કે ભાઈ?
જોવા દે,
ખબર નથી,
ચેક કરવો પડે.
શરૂ થઈ છે. કેટલામાં દેવાના? 60 રૂપિયા. કેટલા? આ બે ના? બે ના હો, ઓછું કરો ને. હે, ગેરેજ વાળો લઈ જાય. શરૂ હશે, શરૂ હશે તો
બે ઓન અલગ શરૂ હોય તો અલગ પડે. બે છે હારા ભલે ઓન હારા જ કહેવાય ને. લુમેક્સ ના છે, લુમેક્સ.
સારા છે કા? લુમેક્સ ના છે. અને દાદા કેમેરો દેખાડો. આવો કેમેરો આવે જો, કેવો સરસ મજાનો. પેલાનો લાગે કેમેરો મને. અહીંથી અંદરથી આવું દેખાય જો, આવી રીતના દેખાય. હા, પોટાય નહીં પડતા, માથેથી પડતા છે આવી રીતના તદ તરફ. આ ઘડિયાળ વેચે છે. આ ભાઈ કેટલાની છે? 50માં બધી? એટલે બધી નહીં
ગમે એ બધી તો ગણીને દેવી પડે.
તો આ બધી 50-50માં છે જ. મને લાગ્યું ઓલા લોખંડનો પટ્ટો છે, આ તો પ્લાસ્ટિક નો છે.
પ્લાસ્ટિક નો જોઈએ ને.
કોઈ 50માં કેવું હોય કે
પચામાં શું છે ગળિયાનું?
ફૂલ જૂના જમાનાનું જો સિલાઈ મશીન છે આયા. ફૂલ એટલે જૂનામાં જૂનું સિલાઈ મશીન જોયું. અહીંયા નાનો અમથો છે, અહીંથી આટલું શરૂ થાય એટલું. દાદા સિલાઈ મશીન નવું છે?
મજીના 1500, 1500, 15.
હે, 1500. આ 1500 રૂપિયાનું છે. બજારમાં આપણને આઈફોન જોવા મળી ગયો છે. આ જો આઈફોન ફૂલ જૂનામાં જૂનો હો. કેટલો કહું, એક બે મોડલ હશે આ આઈફોનનો. પેલો પેલો આ આઈફોન છે, શરૂ નથી અત્યારે, બંધ છે. જો ફૂલ જૂનામાં જૂનું હશે આ, કઈ પેલું બીજું ત્રીજું મોડલ હશે એ આપણને હજી ખબર નથી કયું મોડલ છે. મોબાઈલની માર્કેટ છે, તો એ બધા મોબાઈલ આવે છે.
આ સેમસંગ નો છે જોરો. ના ના, આ તો ઓપ્પો નો છે, ઓપ્પો નો. આ પ્રીમિયમ સ્વિચ બોર્ડ આવે છે આ પ્રીમિયમ. આનો કલર જોવો ખાલી. અહીંયા થોડીક અમથી સીટો જામ થઈ ગયેલી હોય, ટ્રાફિક બહુ છે ને, તો અહીંયા જો નકરા હોર્નના તવા જ આયા કરે. કારણ ટ્રાફિક બહુ છે ને, હાવ એટલે હાવ બહુ ટ્રાફિક. જોવો તો ખરી, હાલવાની જગ્યા ના જોઈ રહ્યા. જો આવી રીતના એ વેચવાનું હોય, બધા બધા વેચે છે અલગ રીતે. ગમે ના જોવો ને તો બધી સ્ટોલ તો હોય જ છે. જોડે આ લુગડાની સ્ટોલ હોય અને આ આવી રીતના મંદિર વેચતા હોય, કબાટ વેચતા હોય, એવી રીતના બધું હોય છે. અને અહીંયા પાછા મોબાઈલ આવી ગયા પાછા જરા. અહીંયા મોબાઈલ શરૂ હોય કે ખબર નહીં હવે, આવી રીતના હોય શરૂ. આમાંય રવિવારી બજાર શરૂ થાય અને આમાંય થાય છે અને ઓલીપાય થાય છે. કાં બધી સાઈડ રવિવારી બજાર જ છે.
ગમે એ ખાતામાં જાઓ.
હા, અડધું તો વેચાઈ ગયું છે. કાં 8 વાગ્યાની શરૂ થઈ જાય હવારના પોરના. હાલો આગળ જાય કરીને દેખાડ્યા કરતી તમને. એ પેટીયું છે અને જો ઓલા ગેસના ઓલા આવે ને એ છે.
મારા મગજમાં નીકળી ગયો.
અને આ જીરું ભૂત ભૂત છે, જીરું ભૂત ભૂત છે. જે ભૂત વિડીયો જોતો હોય એ લાઈક કરી નાખજો. હાલો તો તમને આ આગળ દેખાડવી જોઈએ આગળ. આ તો ઇલેક્ટ્રિકનો સામાન છે બધો. મિત્રો આ લેપટોપ છે, આ લેપટોપ છે, શરૂ હોય કે? હે દા, આ શરૂ છે કે
બંધ છે.
બંધ છે?
500 છૂટા નથી થતા કાંઈ.
કેનું હોય છે એ ખબર ના. જોયું જામ થઈ ગયેલું છે. આવો આ વજન કાંટો છે, જોઈ આ વજન કાંટો છે એ.
વજન કાઢો એ બંધ છે.
હા, એ કેમેરો છે, આપણે જોયો નતો પેલા. હા, એ છે. મિત્રો આ ગાડી જો
બ્લુટૂથ વાળી, સ્પીકર વાળી છે.
સ્પીકર વાળી છે, માથે સ્પીકર છે માથે. જામે એવી ભાવ પૂછો તો ભાવ
શું છે કાકા? 1200 રૂપિયા.
1200 રૂપિયા.
કેવું વાગે કાં ગીત? નાસ્તાની લારી વાળા ઉપડી ગયો જીરો, વચ્ચે નાખી દીધી કાં સ્ટોલ.
5 રૂપિયામાં ડાબેલી.
5 રૂપિયામાં તો અઘરું જ કહેવાય ભાઈ. 5 રૂપિયામાં કોણ દે અત્યારે? અને જો ગાડીઓના ડ્રાઈવર ઓલો કૂતરું વેચાવમાં લાગે.
રવિવારમાં નથી લીધું ને?
બધું રવિવારીમાંથી ન લીધું ને કૂતરું કા નક્કી ન કહેવાય.
હા ભાઈ, અહીંયા બધું મળે.
હાલો તો આપણે ગાડી તરફ જાવી છીએ અત્યારે. અહીં આપણી ગાડી છે. ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છે ગાડી તરફ. આ આપણે અત્યારે ગાડી છે અને આ વિડીયો આયોજન કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ માહિતી મળતી રહે. Bye bye. આ વ્લોગમાં ફૂલ સપોર્ટ મળશે તો આપણે આવતા વ્લોગમાં એક સરપ્રાઈઝ રાખેલું છે, કેમ કે એ તો રવિવારી બજારમાં જ તે સરપ્રાઈઝ રાખેલું છે. હાલો તો બાય બાય.